હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ LLB Gujarati મીડિયમમાં. એની પહેલાંના વિડીયોમાં મેં તમને LLB Sem વનના પેપર વન ઝીરો વનના ચેપ્ટર વનની અંદર આવતો ટોપિક ઇન્જુરિયા સાઇન ડેમનમ, એટલે કે નુકસાન વગરની ઈજા, નુકસાન વિનાની હાનિ ટોપિક વિશે જાણકારી આપી હતી. હવે આ વિડીયોમાં હું તમને ઈજા વગરનું નુકસાન એટલે હાનિ વિનાનું નુકસાન, Damnum Sine Injuria લેટિન સૂત્ર વિશેની જાણકારી આપીશ. આ જે સૂત્ર છે એનો અર્થ થાય છે કે માત્ર આર્થિક નુકસાન થાય પરંતુ કોઈ જ હકનો ભંગ થતો ન હોય તો કાયદા દ્વારા વળતર મેળવી શકાય નહીં. એટલે કે અહીંયા અધિકારનો ભંગ ના થાય, કાયદાથી વ્યક્તિને જે અધિકાર પ્રાપ્ત થાય છે એ અધિકારનો ભંગ થતો ન હોય તો કાયદા દ્વારા અપકૃત્ય કહેવાતું નથી અને અપકૃત્ય થયું જ ન હોય તો વળતર પણ મેળવી શકાય નહીં. હાનિ વિના અપકૃત્ય થઈ જ ન શકે, એટલે કોઈ પણ પ્રકારના પ્રકારના અધિકારનો ભંગ થયો ના હોય, કાયદાની હાનિ જે છે, કાનૂની હાનિ થઈ ના હોય, માત્ર આર્થિક નુકસાન જ થયું હોય તો કાયદાની નજરમાં એ નુકસાન એ હાનિ નથી. આર્થિક નુકસાનને માન્યતા આપવામાં આવી નથી. અહીંયા કાયદાની અંદર માત્ર આર્થિક નુકસાનને મહત્ત્વ આપવામાં આવતું નથી, પરંતુ વ્યક્તિના અધિકારને મહત્ત્વ આપવામાં આવે છે. હવે આ આપણે સૂત્રને કેસ દ્વારા સમજીએ. ગ્લુસેસ્ટર ગ્રામર સ્કૂલ કેસ દ્વારા આપણે આ સૂત્રને સમજીએ તો અહીંયા જે પ્રતિવાદી હતો એક શાળાનો શાળાનો શિક્ષક હતો. હવે પ્રતિવાદીએ વાદીની તદ્દન નજીકમાં બાજુમાં જ બીજી હરીફ શાળાની શરૂઆત કરી હતી, જેના પરિણામ હેઠળ વાદીની શાળાના વિદ્યાર્થીઓ જે છે એ પ્રતિવાદીની શાળામાં જોડાયા હતા. આથી વાદીએ, શાળાવાળાએ પ્રતિવાદી ઉપર દાવો કર્યો. હવે આ દાવા બદલ અદાલતે ઠરાવ્યું કે એક ચાલુ સ્કૂલની, એક ચાલુ શાળાની બાજુમાં બીજી જો નવી શાળા ખોલવામાં આવે તો આ કોઈ કાયદે ગેરકાયદેસર કાર્ય નથી. એટલે આ જે કાયદે આ જે કાર્ય છે એ કાયદેસરનું કાર્ય છે, કોઈ ગેરકાયદેસર કાર્ય નથી. તેથી તે Damnum Sine Injuria છે, એટલે કે હાનિ વિનાનું નુકસાન છે. એટલે કે અહીંયા વાદીને આર્થિક નુકસાન થાય છે, પ્રતિવાદીના કાર્યથી વાદીને આર્થિક નુકસાન થાય છે, પણ કોઈ પણ પ્રકારની હાનિ, કાયદાકીય હાનિ કે કાનૂની હાનિ થતી નથી, એટલે કે વાદીના અધિકારનો ભંગ થતો નથી.
તેથી અદાલત દ્વારા કોઈ અપકૃત્ય થયું ન હોવાથી અદાલત દ્વારા વળતર મળતું નથી. ઓકે, આશા રાખું છું કે તમને આ ટોપિક, આ મુદ્દો સમજાઈ ગયો હશે. આ લેટિન સૂત્ર એકબીજાના વ્યસ્ત છે, એટલે કે પહેલાંના જે સૂત્રમાં જે છે એ હાનિ થતી હતી, અધિકારનો ભંગ થતો હતો, આર્થિક નુકસાન નહોતું થતું. આ સૂત્રની અંદર આર્થિક નુકસાન થાય છે, પણ કોઈ પણ પ્રકારના અધિકારનો ભંગ થતો નથી. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારા યુટ્યુબ ચેનલ LLB Gujarati Mediumને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye bye.